લે વાત સાચી, પણ આપણે થોડું કહેવું પડે ઈવન કે લે હરખું વાંચજો, હરખું પેપર લખજો તો પાસ થાય. અને તો એરા પાસ થાય ને તો 500 500 પેડા કરવા જ આપણે તો. લે હા કે વાય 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 હા મુકેડા કે એટલે વાત કરી થોડી એટલો
લાલબા હું જા બોલો
તારી જ વાતો કરતો હતો. લે આમ લખ્યું છે એવું એમ કે છે.
લાલબા, લખવામાં તો છે ને નહીં હોય ને તો 2 થી 3 પુરવણીઓ ભરી દીધી.
હા પુરવણી ભરી પણ હાંસી ભરી હોય તો નક પાછા અડધા એવું વિચાર કે આપણે પુરવણી વધારે ભરેલી હોય તો સાહેબ જોયા વગર હાચું કરી દી, પણ એવું નહીં હોતું.
વાત સાચી
સાહેબે જોવું લે, મોય નજર કરે જેટલું તમે ભણ્યા મોય જેટલું લખ્યું પછી સહી કર્યું, ને કે એમને હાસો જવાબ ના કરી એમને.
લાલબા, માં મોડું થાય છે એટલે માં મોડું થાય છે.
અને અત્યારે તો 10 પુરવણી ભરી દી બધા. આપણે જીગો કેટલો રે લે?
એ તો શોખ શેરી આવતો હશે.
હાડે તો રિઝલ્ટ આવે એટલે પછી ખબર લે.
જરા હું જાઉં, એ તો હોત હું ઘેર આવું એવું હતું.
એ તો વાંધો નહીં, પણ પેપર બીજો હરખો ભરજો પાછા. એ જીગા વાને
લાલભા મોડું થાય મારે. મારા કાકો ઘેર વાટ જોઈ રહ્યા છે અને ઈવન લઈને જમવા જવાના છે.
તમે તાર કાકા બેન એટલે આખી જિંદગી ખાવામાં જ કાઢી શકે, શું કર્યું બીજું? ના ના કંકુતરી આવી નહીં ગેડે નહીં.
લાલભા એવું નહીં, તમે યાર ખોટું બધું કહો. મને ખબર છે અરે ઉલિયા બોલાવજે. ઈવન ખબર છે કે આ જીગાન છે ને પેપરનું જ કોક પૂછવા દે. અને આ બધા શિકાર હું જ છે ને બાપડો પેપર આલવા જીવન તો બાબા હેરાન હેરાન કરી નાખી, પૂછ પૂછ કરશી. લાલભા મોડું થાય.
અમે આબુ છે પછી હું એકણ આવું કે કામ લે જેટલી વખત કહેવાનું પછી
હા આવું આવું. અમારે તો ને પેપરનું જ પાછા ખુલશી બધું. અને પૂછ
આ પેપર નું કહેવા જ બોલાવે છે લે.
ખબર હતી.
તું એકણ જલ્દી આ ઉપરથી બીજો આગળ અમે વળી તમારો સેવો વખોણ કરીએ છીએ એટલે આ સહિત આગા આગા ના આવે છે.
સારું કહેવાય લાલભા, કોણ કરવા એટલે બીજું શું આપણે બીજું જોવો કયો.
તાણ હું સારું કહેવાય? તાણ પેપર આલા, પેપર આલા છે પેલા.
અમારે લાલભાઈ એમાં કોઈ જોવાનું, એમાં કોઈ નવું નહીં, બધા રોજ પેપર આલે, પાસ થાય ફેલ થાય ને અડ્યું જાય
તું પેપર લાય ને જલ્દી લાય. આનું પેપર હતું લે આને.
કાગળનું.
અરે મને તારી ખબર છે લે, તને હું જાણો પૂછું એટલે દોઢું ને દોઢું જવાબ આલવાનું.
તો
ઓ તારી
લે ઉપરથી ના હું તો પેલ બાદ થઈને જોવા તો તોય પેલા બરફ ખાઈને જોવા પેલા ભાઈ બની થઈને જાય હું હોય આવ્યો. લાલભા લાવજો, મારે મોડું થાય છે. કોઈ પેલો જમણવાર પટી જાય, કાકો બગડશી, ખાવાય નહીં આલું વધુ પછી.
અરે જીગા, આ તમે હમણાં લીટો આટલો બધો કા કરે એટલે?
હા અરે લાલભા તમને ખબર નહીં, પણ તમે શું તમને નહીં ખબર હોય.
હું
આ લીટો એટલા માટે કર્યો હતું, બીજો જેવું આપણે નહીં લાલભા, બીજો જેવું આપણે રાખતા નહીં.
હા હા
અમારે પહેલાં આપણને જેટલો આવડતો ફટ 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 લીટો કરી નાખવાનો, પછી એક કોરાઈ બેસી જવાનું, તે જે 4-5 પુરવણી ભરાઈએ લખી કાઢવાનું.
એટલે ગોડા, આ લીટા કરવા માટે ટાઈમ ના બગાડવાનો હોય.
હા, એ તો કહું છું, મારો ટાઈમ નહીં બગાડ્યો મી.
છેલ્લી પુરવણી ભરી?
2 3 5.
વાતો ના કર તું, વાતો ના કર લે, તારી એ કઈ પુરવણી જ નહીં હોતી પેલા.
તો મને ખબર લાલબા,
એટલે તાર કાકો વાત કરતા હતા કે હાર્યો કદી લેસન તો લઈ જતો નહીં, ઓતરા દાડતો હીરા નિહાળમાં આવતા હોય છે.
પણ મારા કાકાને ખબર જ નહીં પેલા તો
તો સાહેબ એમને તાર બોલાવતા જીવન નિહાળમાં લે
હું શું જવું છે એવા ખબર નહીં.
કે નહીં જ ખબર કે તો રિઝલ્ટ આવશે એટલે ખબર પડશે.
એટલે કાકાને તો હું કીધું તો આપણે શાળામાં જઈએ છીએ. એટલે કાકો કીધું વાંધો નહીં, તું તાર જા. એટલે કે ભણીને
પેલો કે લે સાધનમાં આવ્યો તો હેડ તો હાલ અહીંથી નીકળ્યો તારા મોડી, અને તું સ્પેશિયલ બાઇક લઈને જોઈ છે તો શું કરતો દીકન તારજો લે.
લાલબા કે રે એ તો આવે, એના પણ બાઈક નહીં એટલે હું આવે રહ્યો આપણા.
અલ્યા પણ બાઇક નહીં પણ સાધનમાં તારા મોરી આવ્યો ને હેડ તો જોઈ રહ્યો, તારે સ્પેશિયલ હતું તોય તું લેટ પડ્યો. શું કે લેટ પડ્યો? શું છે?
લાલબા, પણ મને એ ખબર નહીં પડતી કે આ બધા રહ્યા એ પેપર લખવાવાળા પાછળ જેમ પડી જાય છે.
કેમ?
એટલે એવું કઈ પૂછી કે આવું લખ્યું, આજે શાનું પેપર હતું અને મેં કેવું લખ્યું છે અને કેટલા વાગે જ હોય છે. ઘણા તો એવું પૂછીએ કે પાસ થઈએ કે ન પાસ થઈએ. એટલે ભાઈ પણ અમને થોડી ખબર છે કે પાસ થશું કે ન પાસ થશું, એ તો પેલા સાહેબ કોણ ખબર.
અલ્યા સાહેબોને ખબર ના હોય, આપણે હાસુ લખ્યું હોય ને તો 100% પાસ થઈએ છે ના થઈએ.
અને હું તો 100% કહું છું કે આપણે લખીએ ને એમાં વારો એના સાહેબને.
પછી પેલી પોચ પોચ પુરવણીઓ ગપ્પો મળે કાઢી હોય તો જોથી પાસ થો, પછી છેલ્લે જીરો જ રિઝલ્ટ આવે ના એકણ આવે પાસ થઈને આવે 100%.
લાલબા, આપણે તો હું ટેન્શન રાખતો જ નહીં, પાસે આપણે પાસે જ છીએ.
એટલે તો મને ટેન્શન છે લે, પણ મને ટેન્શન છે. એટલે આપણા મહેલામાંથી હવે બે જણા નપાસ થાય તો પેલાને તો વિશ્વાસ છે આપણે કે કેવું ઉપર, તારા ઉપર નહીં એટલે જ તને એકણ બેહાર્યો છે.
આ વિશ્વાસ નહીં ને મોજ હું ફેલ થઉં તાર ન કોઈ વિશ્વાસ હોય કે તાર હોમાં 100% આવશી તો
એટલે મન તો વિશ્વાસ છે પણ તને તારા ઉપર જ વિશ્વાસ નહીં કે હું પાસ થયો કે ન પાસ થયો.
મન તો પૂરેપૂરો વિશ્વાસ હતો લાલભા.
એ તો મને વિશ્વાસ એટલે કે તું ફેલ થઈ 100%.
હું એટલું તો ના કહી શકું.
પણ આમાં લીટો કરે છે, પણ આ બધા વિકલ્પો છે આ 50 માર્ક્સના બરોબર, ચારે ચારમાં લીટો કરે છે બધામાંથી. એટલે કોઈના મોં પહેલા એ જોયું છે કે હાર્યું હાસું, તો બીજામાં જોઈએ છે એટલે કે હાર્યું હાસું, તો પેલા OMR માં એવું કર્યું છે કે તમે તો
એ તો લાલભા થાય એમ કોઈ પેપર લખવા જઈએ
લે તમે ડાટા જ વાળશો, કશું નહીં કરો, પછી કડિયા કોમ જ કરવાનો. એટલે પકડે પેપર
તમે શું લાગે હું કરિયા કોમ કર્યું? આપણે કરિયા કોમ ના કરીએ લાલભા,
શાનું કરશો?
એ ખબર નહીં આપણને.
હવે તમને તમારા કરિયરની ખબર નહીં કે તમે આગળ શું કરશો, અને તો પછી આ પાસ થવાનું તો સાઈડમાં રહ્યું લે, તો ચોથી પાસ થો
પાસ તો 100% થઈ જવું
તમે પાસ થવા થો ને કોઈ નહીં, પેને જલ્દી જો જમવા જવાનું તો હું તો જમીન આવીને બેઠો છું. જતા કાકો વાટ જોઈ રહ્યા છે, તમે તો પહોંચી ગયા છે.
લાલભા. તમે કંકુતરી નહીં આવી બોલો.
એટલે હવે તો અમારા આગળ ને અમારા આગળ શું અલગ અલગ છે.
મને વિશ્વાસ હા કે તમે કંકુતરી નહીં આવી.
તારા કાકા પૂછજે, જમીન આવ્યો છું.
તમ અને લાલભા, તમારા જીવન બધાને કહી દેજો કે આ પેપર વાળા ખોટા હેરાન ના કરે.
હા.
બધા આમ પૂછ પૂછ કરે છે, ખોટું હેરાન કરે છે.
અલ્યા પૂછું તો ખરા જ કે યુવાનું કુટુંબનો માણસ હોય તો ના પૂછે?
ના પૂછાય બાપડા, તો મન જાણતું હોય. અને જે આપણે તૈયાર કર્યું હોય ને એ તો પૂછાતું જ, તૈયાર કર્યું ને તો પૂછાતું જ નહીં.
તૈયારી કરી હોય ને તો મન ના જાણતું હોય. હે એટલે કે કે પૂછજે જેટલું તૈયાર કર્યું છે
આમાં એની વાત ના, એ તો અલગ
એ અલગ છે, એટલે ટકા લાવશે તાણે.
તૈયાર કરીએ તો પૂછાતું નહીં કદી. અને આ આવડે એની પાછું ચેક આમ ચેક થાય.
નીકળવાનું કરતું હેડ. મોકલે કશું આવડતું નહીં, તૈયાર બૈયાર કશું કરવું નહીં, બસ એમને ફરી ફરીને પાછું જવું છે.